BHAVNGAR શહેરની ખાનગી શાળામાં બાળકીઓ બેભાન થતા હોસ્પિટલ ખસેડાઈ. શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલી શાળા ખાતે અભ્યાસ કરતી વિધાર્થીનીઓ અચાનક બેભાન બની. આશરે 8મી 10 વિધાર્થીનીઓ બેભાન થઈ જતા બે દીકરીઓને 108 મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. 108 માંગ દીકરીઓને હોસ્પિટલ લાવવામાં આવતા પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. વીજ પુરવઠો બંધ હોવા છતાં દીકરીઓને ક્લાસમાં બેસાડી રાખી હોવાથી ઘટના બની હોવા અંગે પરિવારજનો દ્વારા જણાવાયું. શા માટે આ ઘટના બની, કેમ શાળાની દીકરીઓ અચાનક બે ભાન બની એ વિગતો તપાસ બાદ જ બહાર આવી શકે. હોસ્પિટલ અને શાળામાં વાલીઓ સહિત લોકોના ટોળા ઉમટ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.